લા હવલા વલા કુવ્વત ઇલ્લા બિલ્લાહિલ અલિય્યિલ અઝીમ. અઉઝુ બિલ્લાહિ મિનશ શૈતાનિર રજીમ. બિસ્મિલ્લાહિર રહમાનિર રહીમ. અલ્હમ્દુલિલ્લાહિ રબ્બિલ આલમીન. અસ્સલાતુ વસ્સલામુ અલા અશરફિલ અંબિયા વલ મુરસલીન સય્યદના વ નબિયના હબીબ ઇલાહિલ આલમીન અબિલ કાસિમ મુહમ્મદ.
અલ્લાહુમ્મા સલ્લી અલા મુહમ્મદ વ આલી મુહમ્મદ.
સલ્લલ્લાહુ અલૈહિ વ આલિહિલ માસુમીન સય્યમા મૌલાના બકિયતિલ્લાહિ ફિલ અર્ઝીન વલાનતુલ્લાહિ અલા દાહિમ અજમઈન મિનલ આન ઇલા કિયામ યૌમિદ્દીન. અમ્મા બાદ, કાલ સય્યદુલ કૌનૈન હુસૈનુમ મિન્ની વ અના મિનલ હુસૈન. પર મુહમ્મદ વાલે મુહમ્મદ સલવાત.
અલ્લાહુમ્મા સલ્લી અલા મુહમ્મદ વ આલી મુહમ્મદ.
પરવરદિગાર આલમનો તહે દિલથી શુક્રિયા અદા કરીએ કે જેણે આપણને ફર્શ અઝા ઉપર ઝિક્ર હુસૈન અલૈહિસ્સલામ બરપા કરવાની તૌફીક અને ખુશનસીબી અતા કરી. આપણી આ તૌફીકાતમાં હંમેશા વધારો થાય તેના માટે એક આવાજે બુલંદ સલવાત પડીએ.
અલ્લાહુમ્મા સલ્લી અલા મુહમ્મદ વ આલી મુહમ્મદ.
મશહૂર અને મારૂફ હદીસે મુબારકા. આ હદીસે મુબારકા કિતાબોની અંદર તો મોજૂદ જ છે, પણ ઇમામ હુસૈન અલૈહિસ્સલામના રોઝા મુબારકમાં, જ્યાં કરબલામાં ઇમામ હુસૈનનો રોઝો છે, અલ્લાહ આપણને ઇમામ હુસૈનના રોઝાની ઝિયારત નસીબ કરે અને દર વર્ષે નસીબ કરે. રોઝાના ગેટ ઉપર લખેલું છે આ હદીસ, જે આપણે કાલે પણ સાંભળી હતી અને આજે પણ સાંભળી. કઈ હદીસ? હુસૈન મિન્ની વાના મિનલ હુસૈન. હુસૈન મારાથી છે અને હું હુસૈન થકી છું. કોણે ફરમાયું? અલ્લાહના પૈગંબરે, એ રસૂલે કાયનાત કે જેમના સદકામાં ખુદાવંદે આલમ ફરમાવે છે કે યા એ મારા હબીબ, લવલાક લમા ખલકતુલ અફલાક, અગર તમે ન હોત તો હું આસમાનોને પેદા ન કરત. શું કહે છે? તમારા સદકામાં મેં આ જમીન અને આસમાન પેદા કર્યું છે. એ રસૂલ એમ કહે છે કે હું હુસૈન થકી છું. મતલબ ઇમામ હુસૈન અલૈહિસ્સલામનો કેટલો બધો મોટો મર્તબો છે. પર મોહમ્મદ આલે મોહમ્મદ સલવાત.
અલા મુહમ્મદ વ આલે મુહમ્મદ.
વ અના મિનલ હુસૈન, હું હુસૈનના સકી છું. એક વખત રિવાયતની અંદર ઇબ્ને અબ્બાસ રિવાયત કરે છે કે અલ્લાહના પૈગંબર એક જાનુ ઉપર ઇમામ હુસૈન અલૈહિસ્સલામને બેસાડીને પ્યાર કરતા હતા. ક્યારેક ગળું ચૂમતા હતા, ક્યારેક જે કપાળ ચૂમતા હતા. એક જાનુ ઉપર પોતાના ફરજંદ ઇબ્રાહીમને પ્યાર કરતા હતા. એવામાં જનાબે જિબ્રાઈલ જે છે એ નાઝિલ થયા. આવીને જિબ્રાઈલ ફરમાવે છે કે અલ્લાહ સલામની સાથે તમને પૈગામ પહોંચાડે છે કે આ બંને ફરજંદો એક સાથે નહીં રહી શકે, બંને ફરજંદો એક સાથે નહીં રહી શકે, તમારે બેમાંથી એકને જે છે એ કુરબાન કરવા પડશે. રાવી કહે છે કે જોયું કે ઘડીક રસૂલે ખુદા ઇમામ હુસેન તરફ જુએ છે, ઘડીક જે છે એ પોતાના ફરજંદ ઇબ્રાહીમ તરફ જુએ છે, અને પછી રોતા રોતા વિચારે છે અને નક્કી કરે છે કે હું હુસૈનની ઉપર મારા ફરજંદ ઇબ્રાહીમને કુરબાન કરી દઈશ. 3 દિવસ થયા અને જનાબ ઇબ્રાહીમ જે છે એની રૂહ કબ્ઝ થઈ ગઈ, દુનિયાથી ગુજરી ગયા. ત્યાર પછી જ્યારે જ્યારે ઇમામ હુસૈન અલૈહિસ્સલામને આપણા નબી જોતા તો શું કહેતા કે એ હુસૈન, તમારી ઉપર મારી જાન ફિદા થાય, તમે એ છો કે જેની ઉપર મેં મારા ફરજંદ ઇબ્રાહીમને કુરબાન કર્યા. તો નસ્લે રસૂલ, રસૂલના ફરજંદ ઇબ્રાહીમ કુરબાન થઈ ગયા, મતલબ નસ્લે રસૂલ હવે પછી ઇમામ હુસૈનથી ચાલી. એટલે જ અલ્લાહના પૈગંબરે ફરમાયું કે વાના મિનલ હુસૈન, હું હુસૈનના થકી છું. બર મોહમ્મદ આલે મોહમ્મદ સલવાત. આટલા બધા મજમો અને ધીમી સલવાત.
અલ્લાહુમ્મા સલ્લી અલા મુહમ્મદ વ આલે મુહમ્મદ.
મોહમ્મદ. રિવાયત યા અલી જઝાકલ્લાહ. તો મોહબ્બતે હુસૈન, આ ઇમામની મોહબ્બત છે જે આપણા દિલોની અંદર છે, અને એટલે જ આપણે આજે અહીંયા ભેગા થયા છીએ. કાળો લિબાસ પહેર્યો છે, આ લિબાસ એ અઝા છે, અઝાદારીનો લિબાસ છે. આપણે ઇમામની મોહબ્બત અહીંયા ખેંચી લાવી. ઇમામની મોહબ્બત બધાને કામ લાગે છે, પછી ભલે ને એ શિયા હોય કે ગેર શિયા હોય, ચાહે હિન્દુ કેમ ન હોય. આપણે તો હિન્દુસ્તાનમાં રહીએ છીએ ને, હિન્દુસ્તાનની અંદર તમે જો કે હજી ઉંમર નાની છે તમારી, પણ છતાં તમે જોશો કે હિન્દુ લોકો પણ આપણા જુલુસમાં આવે છે.
હિન્દુ લોકો પણ આપણા જુલુસની અંદર ન્યાજ વેચે છે, હિન્દુ લોકો પણ શરીક થાય છે. તો આપણા દેશમાં, આપણા ગામમાં, બીજા મોટા સિટીઓમાં પણ હિન્દુ લોકો જે છે શરીક થાય. લખનૌની અંદર એક હિન્દુ શખ્સ હતો, દર વર્ષે ઇમામ હુસેનના જુલુસમાં શરીક થાય અને સફની અંદર જોડાઈને માતમ કરતો. એક દિવસ બીમાર પીડ્યો અને ગુજરી ગયો. આપણને ખબર છે કે હિન્દુ લોકોમાં ગુજરી જાય એટલે શું કરે? બાળી નાખે. તો એ લોકોએ લાકડા ઉપર એની બોડીને મૂકી અને એને જે છે એ સળગાવી દીધો. પણ એનો હાથ, જમણો હાથ અને એનો સીનો, આ સીનાનો ભાગ એ જે છે એ બેળો નહીં. શા માટે? કારણ કે એ હાથથી એ સીના ઉપર ઇમામ હુસેનનું માતમ કરતો હતો. હવે હિન્દુ લોકોએ જોયું તો ખ્યાલ આવી ગયો, કારણ કે એ લોકો જાણતા હતા કે આ માતમમાં ને બધે જાય છે. હવે એ લોકો આપણા મુસલમાનોના કબ્રસ્તાનમાં આવે છે અને કહે છે કે આ ભાગ તમે દફનાવી દો, આ ઇમામ હુસેનની અમાનત છે. જોયું, જે હિન્દુ શખ્સ ઇમામ હુસેનનું માતમ કરે છે, દુનિયાની આગ એને સળગાવતી નથી. દુનિયાની આગ એની છાતીને, એના હાથને જે છે એ સળગાવતી નથી. તો આપણે જ્યારે કે હંમેશા ઇમામ હુસેનનું માતમ કરીએ છીએ, ઇમામ હુસેનના ગમમાં ગિરિયા કરીએ છીએ, ઇમામ હુસેનની મોહબ્બત આપણા રગે રગની અંદર છે, તો જહન્નમની આગ જે છે મોમિનને કેવી રીતે નુકસાન પહોંચાડી છે? તો આ છે અઝાદારી અને મોહબ્બત હુસેનની અઝમત. બર મોહમ્મદ આલે મોહમ્મદ સલવાત.
અલ્લાહુમ્મા સલ્લી અલા મુહમ્મદ વ આલે મુહમ્મદ.
મુહમ્મદ અને એક હિન્દુ શાયરે પણ કેટલું સરસ ફરમાયું છે. હિન્દુ શાયર જે છે એ કહે છે, ઇન્શાલ્લાહ તમે નારાબાજી લગાવશો એ ઉમ્મીદની સાથે શેર પડું છું. કહે છે હિન્દુ શાયર કે હે આજ ભી જમાને મેં ચર્ચા હુસૈન કા. હિન્દુ કહે છે, હું નથી કહેતો, હિન્દુ જયસિંહ એનું નામ છે. શું કહે છે? હે આજ ભી જમાને મેં ચર્ચા હુસૈન કા, ચલતા હૈ કાયનાત મેં સિક્કા હુસૈન કા, ચલતા હૈ કાયનાત મેં સિક્કા હુસૈન કા. ભારત में गर्व आते तो भगवान कहते हम, हर हिंदू नाम पूजा में जपता हुसैन का, हर हिंदू नाम पूजा में जपता हुसैन का। साहिल पे सर पटकती है प्यासों की याद में, ले ले के नाम गंगा और जमुना हुसैन का। मुस्लिम तो पढ़ते हैं कलमा रसूल का, हम हिंदुओं ने पढ़ लिया कलमा हुसैन का।
सारे जहां के सामने हुर की मिसाल है, चमकाता है नसीब इशारा हुसैन का। रावण की तरह मिट गया दुनिया में यजीद, लेकिन दिलों पे आज भी है कब्जा हुसैन का। जय सिंह पनाह मांगेगी मुझसे नरक की आग, हिंदू तो हूँ मगर हूँ मैं शैदा हुसैन का। बर मोहम्मद वाले मोहम्मद सलवात।
હુસૈનિયત નારે હૈદરી।
જિંદાબાદ। યા અલી, જઝાકલ્લાહ. તો હિન્દુને પણ ઇમામ હુસૈન પ્રત્યે મોહબ્બત છે. આ મોહબ્બત જે આપણને દુનિયા અને આખિરતની અંદર કામ લાગશે અને આ જ મોહબ્બતનો તકાઝો છે. રૈયાન ઇબ્ને શબીબ કહે છે કે હું પહેલી મોહર્રમ હતી અને આઠમા ઇમામની ખિદમતમાં ગયો. મેં જોયું તો ઇમામ અલૈહિસ્સલામ જે છે એ ઝારો કતાર આંસુ જે છે એ વહાવતા હતા. ઇમામ અલૈહિસ્સલામ આંસુ વહાવતા હતા. મેં પૂછ્યું કે મૌલા, તમે શા માટે રડો છો? કહ્યું કે રૈયાન, મોહર્રમની અઝમત ઇમામ બયાન કરતા કહે છે કે મોહર્રમ એ મહિનો છે કે જેની અંદર મક્કાના જે કાફીરો હતા, જે મુશરિક લોકો હતા, એ પણ આ મહિનાની અંદર જંગ ન કરતા, પણ અલ્લાહ રે મઝલુમી અહલે બૈત કે મુસલમાનોએ આ મહિનાની અંદર આલે રસૂલની હુરમતને બરબાદ કરી. મુસલમાનોએ આ મહિનાની અંદર રસૂલના નવાસાને 3 દિવસ ભૂખ્યા અને તરસ્યા રાખીને કત્લ કર્યા. અને આગળ ફરમાવે છે, રૈયાન કહે છે કે હું જ્યારે આશુરના દિવસે ઇમામની ખિદમતમાં ગયો, ઇમામની આંખો આંસુઓથી ભરેલી હતી, ત્યાં સુધી કે ઇમામની રીશે મુબારક આંસુઓથી તર થઈ ગઈ. મેં પૂછ્યું કે મૌલા, શું થયું, તમે શા માટે રડો છો? આ અઝાદારો, દુનિયાની અંદર જ્યારે કોઈ રડતું હોય તો બીજો માણસ આવીને પૂછે છે કે ભાઈ, તમે શા માટે રડો છો, તમને શું થયું છે? આ અઝાદારો, આ હુસૈને મઝલુમે કરબલાની મઝલુમી હતી કે શાયર મીર અનીસ કહે છે ઇમામ હુસૈનની જબાની કે અબ્બાસ મર ગયે, અલી અકબર જુદા હુઆ, હમસે કિસી ને યે ભી ન પૂછા કે ક્યા હુઆ. હાય, મઝલુમે કરબલાને આશુરના દિવસે કોઈ પૂછ્યું નહીં કે મૌલા, શું મુસીબત આવી પડી. આ અઝાદારો રૈયાન કહે છે કે મેં પૂછ્યું, મૌલા, શું થયું? કહ્યું, એ રૈયાન, આજે આશુરનો દિવસ છે. કહ્યું, આશુરના શું થયું? કહ્યું કે મારા જદ હુસૈનને કરબલામાં બોલાવીને લોકોએ ઇમામને દાવત આપીને ઝબા કરી દીધા. એ રૈયાન, ઇન કુંત બાકિયન, અગર તારે કોઈ ચીજ ઉપર રડવું હોય તો પોતાના ઉપર નહીં રડતો.
પણ મારા જદ હુસૈનની ઉપર ગિરિયા કરજે, કારણ કે જે મારા જદ ઉપર રડતું તેને તાઝિયાનો મારવામાં આવતો. અરે મારી ફૂફીઓ રડતી તો શિમ્ર મલૂન તાઝિયાના મારતો, કહેતો કે રડો નહીં, જે રડતું એને અઝિયત આપતો. અરે બીબીઓ જનાબે સકીનાને રડવાથી રોકતા હતા, કારણ કે જનાબે સકીનાને તમાચા લાગતા. અરે બીબીઓથી સહન થતું નહીં. અઝાદારો, આપણી સામે કોઈ રોકવા વાળું નથી. આજે આપણે ગિરિયા કરવાથી કોઈ રોકતું નથી. હા અઝાદારો, મૌલા ફરમાવે છે કે મારા જદની મુસીબતો ઉપર રડજે. હા અઝાદારો, કહે છે કે મારા જદને એવી રીતે ઝબહ કરવામાં આવ્યા જેવી રીતે ગોસફનને ઝબહ કરવામાં આવે છે. અઝાદારો, મૌલાએ આ કેવી તશબીહ આપી. જ્યારે ઓલમાને પૂછવામાં આવ્યું કે ગોસફનની સાથે શા માટે તશબીહ દીધી? ગોસફનને તો ઝબહ કરતા પહેલા પાણી દેવામાં આવે છે, શું આકા હુસૈનને શહાદત પહેલા પાણી આપવામાં આવ્યું હતું કે નહીં? કહ્યું કે નહીં. કહે છે કે એક ભેડને ઝબહ કરતા પહેલા હાથ પગ બાંધવામાં આવે છે, શું આકાના હાથ પગ બાંધવામાં આવ્યા હતા? કહ્યું કે નહીં. તો શા માટે ગોસફનથી તસબીહ આપવામાં આવી? ઇમામ કહે છે કે ગોસફનને ઝબહ કરવામાં આવે છે તો કોઈ રોકવા વાળું નથી હોતું. અરે બધા રાજી ઊભા હોય છે. શહાદતે હુસૈન વખતે પણ જ્યારે હુસૈનના ગુલુ મુબારક ઉપર ખંજર ચલાવવામાં આવ્યું હતું, અરે બધા રાજી હતા, કહેતા હતા જલ્દીથી ઝબહ કરો. પણ એક બીબી હતા જે ખેમાની બહાર નીકળ્યા, અરે હાથોને સર ઉપર રાખ્યા, કહ્યું રોકાઈ જાઓ. અરે ચક્કીઓ પીસીને મારી માએ એમને મોટા કર્યા. ઇમામ કહે છે કોઈ રોકવા વાળું ન હતું. અરે કરબલાની જમીન ઉપર જલજલો આવ્યો. અલા લાનતુલ્લાહિ અલલ કૌમિઝ ઝાલિમીન વસયાલમુલ્લઝીન ઝલમુ અય્ય મુનકલબીન યનકલિબૂન. ઇન્ના લિલ્લાહિ વ ઇન્ના ઇલૈહિ રાજિઉન. પરવરદિગારા, બેહક મોહમ્મદ વાલે મોહમ્મદ અમારી આ મુખ્તસર અને અઝીમ તરીન ઇબાદતને કબૂલ ફરમાઓ. અમારા ગુનાહને કબીરા અને સગીરાને માફ ફરમાઓ. માબૂદ બેહક મોહમ્મદ વાલે મોહમ્મદ દુનિયામાં ઝિયારત ઇમામ હુસૈન અલૈહિસ્સલામ નસીબ ફરમાઓ અને આખિરતમાં શફાત અહલે બૈત નસીબ ફરમાઓ. આવો સૌ સાથે મળી ઇમામ અલૈહિસ્સલામના ઝુહૂર અને સલામતી માટે દુઆ કરીએ. બિસ્મિલ્લાહિર રહમાનિર રહીમ. અલ્લાહુમ્મા કુલ્ હુજ્જત ઇબ્ન હસન.